હાલો, કેમ છે બધાય? કેમ છે બધાય જેટકો એસ્પિરન્ટને? કેમ છે બધાય PGVCL એસ્પિરન્ટને? જે પણ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની તૈયારી કરે છે એ બધાયને મજામાં? અને મારું હાર્દિક સ્વાગત છે, તમારું હાર્દિક સ્વાગત છે. મારું તો શું કામ હે, મારું સ્વાગત કરશો તમે બધા? હું તમારું હાર્દિક સ્વાગત કરું છું, બરાબર, EAVA ક્લાસીસની અંદર. અને આજનો લેક્ચરનું તમે જોઈ જ લીધું હશે ભાઈ, આજનો આ સિઝન લેક્ચર કેના માટે છે? Electrical assistant GETCO exam આવી રહી છે, ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જેટકોની કે નહીં? જેટકોની, બરાબર છે. ક્યારે આવશે ભાઈ? હમણાં આવી જાય, 2-3 મહિનામાં તમને દેખાડો દેવાના જ છે બેન, બરાબર? ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની એક્ઝામ જેટકોની, બરાબર. તો આજનો લેક્ચર છે કે ભાઈ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જેટકોની એક્ઝામ જે આવે છે, બરાબર, તો મારે એની તૈયારી કેમ કરવી, મારે શું વાંચવું, શું ના વાંચવું, એનો સિલેબસ શું હશે, કઈ જગ્યાએથી કયું મટીરિયલ મારે વાંચવું, બરાબર, કયું મટીરિયલ લઉં તો શું એ મટીરિયલ જેન્યુઅલ હશે, એમાંથી પ્રશ્ન આવશે કે નહીં આવે, બરાબર. આ બધાય પ્રશ્નોનો સવાલના જવાબ આજે આ લેક્ચરની અંદર તમને જોવા મળશે, બરાબર. તો જેટલા electrical assistant GETCO હોય, PGVCL, UGVCL, બધા આવી જાઓ, બધાને સારું નોલેજ મળવાનું છે અત્યારે, બરાબર. શેર કરી દો તમારા મિત્રોને, બધાને ભેગા કરો, આખું ક્રાઉડ ભેગું કરો, બરાબર. શેર કરી દો બધાને, કેમ કે બધાને ખબર પડવી જોઈએ યાર. મેઇન ટાસ્ક તો આપણો એ જ છે, બરાબર છે. તો GETCO electrical assistant, બરાબર છે, તો શું વાંચવું શું ના વાંચવું એ બધી વસ્તુ હું તમને આજે કહેવાનો છું. એનો સિલેબસ શું છે એ બધી વસ્તુ તમને કહેવાનો છું, બરાબર. અને એક્ઝામ આવી રહી છે તો હવે આ બધું જાણવું છે જરૂરી છે. અમુક તો હજી હુતાય છે, તો ભાઈ જાગી જાઓ, બરાબર, જાગી જાઓ, જાગી જાઓ. અમુક હુતાય છે, હું અને ખબર નહીં હોય કે આવે છે એક્ઝામ, આવે છે, હું એક્ઝામનું હું હાલે ભાઈ, હમણાં આવીને વહી જાય તો જાગશે, હજી તો જાગજો. અમુક સ્ટુડન્ટ એવા હોય કે હજી ભાઈ એક્ઝામ આવીને વહી ગઈ હોય ને પછી કે એટલે હજી તો એક્ઝામ આવવાની હતી ને, તો ઓલો બીજો કીએ હવે એક્ઝામ આવીને વહી ગઈ, હવે હું તું તૈયારી કરી, બરાબર. થોડી કોમેડીની વસ્તુ હતી, બટ એવું નહીં ના થવું જોઈએ. પહેલેથી જ આપણે સાવચેતી રાખીને આપણે પહેલેથી જ તૈયારી છે એ કરવી જોઈએ. ચાલો તો હવે આપણે GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનો છે એ સિલેબસ છે એ જોઈએ, બરાબર. સિલેબસ છે શું હોય છે? નાવ આ GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનો સિલેબસ, બરાબર. આ સિલેબસ તો મેં છે ડિઝાઇન છે કર્યો છે, બરાબર, આખા પેપર એનાલિસિસ કરીને અને બહુ એવું છે 2-3 મહિના નાખીને આ સિલેબસ આખો ડિઝાઇન છે કર્યો છે. પ્લસમાં સિલેબસ છે બધાનો કોમન છે. GETCO, PGVCL, UGVCL, DGVCL કે GSECL, બધાનો સિલેબસ આ કોમન રહેશે, બટ માર્કિંગ છે એ અલગ અલગ છે, પૂછાય છે. GETCO, PGVCL માર્કિંગમાં અલગ અલગ પૂછાય છે. આજે હું સ્પેશિયલી જેટકોનું માર્કિંગ છે તમને કહેવાનું છું કે ભાઈ કયા કયા વિષયમાંથી કયું કયું છે, કેટલા કેટલા માર્કનું પૂછાય છે, કયા કયા વિષયો આઈએમપી છે કે એ મારે છે કરવા, બરાબર, જેનાથી મારું છે જલ્દી સિલેક્શન થાય અને ઓછી પ્રિપેરેશન કરીને હું મેક્સિમમ મારું આઉટપુટ છે એ હું આપી શકું, બરાબર છે. તો પેલો આપણો સબ્જેક્ટ છે બેઝિક ડીસી સર્કિટ. કયો? બેઝિક ડીસી સર્કિટ મોસ્ટ વધારેમાં વધારેમાં વધારે આઈએમપીમાં આઈએમપી બેઝિક ડીસી સર્કિટ છે. 15 માર્કનું પૂછાય છે. કેટલા માર્કનું? 15 માર્કનું પૂછાય છે, બરાબર, બેઝિક ડીસી સર્કિટમાં. એના પછી છે બેઝિક એસી સર્કિટ, વધારેમાં વધારે આઈએમપી. વધારેમાં વધારે આઈએમપી હોય તો basic DC circuit, basic AC circuit બહુ જ વધારેમાં વધારે આઈએમપી છે. બે 15 15 માર્કના પૂછાય છે અને 30 માર્કનું તમારું આમાંથી જ કવર થવાનું છે, બેઝિક એસી સર્કિટ અને બેઝિક ડીસી સર્કિટ. અને તમારા ઘરનો પાયો કોણ છે? Basic AC circuit, basic DC circuit, બરાબર. જો આ પાયો નબળો હોય છે ને તો ઘર નબળું બનશે, ને ઘર નબળું બનશે ને તો તમારી છે એક્ઝામ ક્રેક નહીં થાય, સમજી ગયા? જો આ પાયો છે મજબૂત બનાવવો પડે પેલા. પાયો મજબૂત હશે તો ઘર તમારું બહુ મજબૂત બનશે. કદાચ પેપર સેટરને ગમે એવું છે બમ ધડાકા કરવા હોય ને, બરાબર, પેપરની અંદર કરી લે. આ પાયો મજબૂત હશે ને તો તમે પેપરના પ્રશ્ન આમ કરીને આમ છે તમે ટીક કરીને આવતા રહો, બરાબર છે. તો પાયો મજબૂત કરવાનો. અને આઈએમપીએ છે પાછું 15 માર્કનું, 15 ને 15 30 માર્કનું પૂછાય છે યાર, બરાબર છે. એટલે આઈએમપીએ છે પાછું. રેડી? એના પછીનો આવે છે મેગ્નેટિક સર્કિટ. કહું ને, સ્વર્ગ છે સ્વર્ગ. આ ટ્રાન્સફોર્મરનું, ઇન્ડક્શન મોટરનું કે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરનું કે સિંક્રોનસ મોટરનું કે પછી જે ગમે મોટર ભણવાના છો તમે, બરાબર, ટ્રાન્સફોર્મર, ઇન્ડક્શન મોટર, એ બધાનું સ્વર્ગ છે આ સ્વર્ગ. એ બધાનો પાયો છે, પાયો. જો આ બેઝિક મેગ્નેટિક સર્કિટ તમારું અધૂરું રહી જાય, ના આવડે. અમુક મારી પાસે એક સ્ટુડન્ટ આવ્યો, તમને કહાની કહું, મારી પાસે એક સ્ટુડન્ટ આવ્યો, સાહેબ આ જગ્યાએથી મેં તૈયારી કરી હતી, જગ્યાનું નામ ના લઈ શકું યાર, ઓફલાઈન હતું, ઓફલાઈન ક્લાસીસ હતું. આ જગ્યાની મેં તૈયારી કરી હતી યાર, સરે ડાયરેક્ટ ટ્રાન્સફોર્મર ચાલુ કર્યું. શું કરે હે ટ્રાન્સફોર્મરમાં, કાંઈ ખબર નથી પડતી ટ્રાન્સફોર્મરમાં શું હાલે. અરે મારા વાલા, ટ્રાન્સફોર્મરમાં શું હાલે ખબર ક્યાંથી પડે બાપુ? મેગ્નેટિક સર્કિટ જ મૂકીને આવતા રહ્યો હો. અને જ્યાં તમે તૈયારી કરો ત્યાં તો ભણાવતા નથી મેગ્નેટિક સર્કિટ, બરાબર છે. એ મૂકીને આવતો રહ્યો ટ્રાન્સફોર્મરમાં, તમે માથું જ ખંજવાળો ખંજવાળો, પછી બીજું શું થાય અહીંયા, બરાબર? તો એવું જ થાય અહીંયા. પેલા મેગ્નેટિક સર્કિટ ભણવું જરૂરી છે. આ મેગ્નેટિક સર્કિટ આવડી ગયું એટલે ટ્રાન્સફોર્મર, ઇન્ડક્શન મોટર કે જનરેટર એના છોકરા હે, મજા જ આવે રાખે, બરાબર. પછી તમે ટ્રાન્સફોર્મરમાં મજા આવે ભણવાની, પછી ઇન્ડક્શન મોટર ભણવાની મજા આવે, પછી તમને સિંક્રોનસ મોટર મજા આવે, પછી તમને અલ્ટરનેટર મજા આવે, પછી મજા આવે ભણવાની. જો બેઝિક મેગ્નેટિક સર્કિટ આવડી ગયું. બેઝિક મેગ્નેટિક સર્કિટ એ તમારું કેટલા માર્કનું પૂછાય છે? 7 માર્કનું પૂછાય છે, બરાબર છે.
કમ્પ્લીટ એટલી વસ્તુ અહીંયા સુધી ડન છે, બરાબર છે? ઓકે, બેઝિક મેગ્નેટિક સર્કિટ જેવું આવડી ગયું, ડાયરેક્ટ આપણે છે કૂદકો મારશું. કેમાં? ટ્રાન્સફોર્મરની અંદર. કેમાં? ટ્રાન્સફોર્મરની અંદર. ટ્રાન્સફોર્મર, સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર કેટલા માર્કનું પૂછાય છે જોવો જોઈએ. 5 માર્કના ક્વેશ્ચન હોય, ટર્ન્સ રેશિયોમાંથી ને એમાંથી પ્રશ્ન હોય, ક્યારેક ટેસ્ટમાંથી આવી જાય, બરાબર? ક્યારેક વાઇન્ડિંગમાંથી, કોરમાંથી આવી જાય, સીઆરજીઓમાંથી આવી જાય, આમાં ફલાણામાં ઢીકડામાં ઘણામાંથી નાખીને નાખી શકે પ્રશ્ન, બરાબર? તો સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર 5 માર્કનું છે, પૂછાય છે. મેગ્નેટિક સર્કિટ આવડી ગયું એટલે ટ્રાન્સફોર્મરમાં ભૂક્કા બોલાવશો, એની ગેરંટી હું દઉં, બરાબર? રેડી? પછી એના પછી કયો સબ્જેક્ટ આવે છે? થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર. મારે એમાં જોવું પડે, બરાબર? માર્ક નહીં બધું. Three phase induction motor, three phase induction મોટરનો અત્યાર સુધીના પેપર એનાલિસિસ કર્યા ને, પેપર સેટરને એક જ મજા આવે છે. હું એનએસ બરાબર 120 ગુણાકારમાં એફ અપોન પી, એનએસ બરાબર 120 ગુણાકારમાં એફ અપોન પી, એને એક જ મજા આવે, એને ખબર નહીં, મગજમાં ચડી ગયું. એનએસ is equal to 120 ગુણાકારમાં F upon P. Synchronous speed ગોતો, આની સિંક્રોનસ સ્પીડ ગોતો, ઓની સિંક્રોનસ સ્પીડ ગોતો, બે ત્રણ પ્રશ્ન નાખી દે, બરાબર? તો એ આઈએમપી છે ને, પેપર સેટરના મગજમાં હે જ, એટલે એ તો કરીને જ જાજો સિંક્રોનસ સ્પીડ વાળું, બરાબર છે? રેડી? અને મેં આખું કરાવેલું છે આ સિંક્રોન અને સિલેબસમાં સારી રીતના સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર જોઈને જાજો, બરાબર છે? એનું વર્કિંગ શું છે, એના સ્લીપ શું શું હોય છે, બરાબર? એ બધું જોઈને જાજો તમે. પછી આવે છે, સોરી, થ્રી ફેઝની વાત કરતા, પછી આવે છે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર. કેની? સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર કેટલા માર્કનું પૂછાય છે? 4 માર્કનું છે, પૂછાય છે. ઉપયોગો પૂછી લે, શેડેડ પોલના ઉપયોગ શું છે, single phase induction motor self start ચાલુ છે કે નહીં, એના બધા પ્રશ્નો છે પૂછી લે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરના. અને સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરનો આખો ડેમો સબ્જેક્ટ મેં મારા એપમાં દઈ દીધો છે, જોવો હોય તો જોઈ નાખો, જોવો હોય તો જોઈ નાખો. અને એમાંથી તમારે 4 માર્ક આવી શકે અને એ કરી લ્યો તો 4 માર્ક આવશે ને આવશે, આવશે, રોકડા હે ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટની એક્ઝામ. રેડી? અહીંયા સુધી ડન થઈ ગયું, કમ્પ્લીટ, રેડી? ઓકે, એના પછીનો સબ્જેક્ટ આવે છે તમારો પાસે સિંગલ થ્રી ફેઝ અલ્ટરનેટર. અને થ્રી ફેઝ અલ્ટરનેટરમાંથી કેટલા પ્રશ્નો છે પૂછાય છે એ હું તમને કહું. 3 પ્રશ્નો છે પૂછાય છે, એટલું બધું આઈએમપી છે. એની અંદર સિંક્રોનસ મોટર આવી જાય, બરાબર છે? અને એમાંથી ક્યારેક ક્યારેક પ્રશ્નો પૂછાય છે, નીચેનામાંથી કઈ સિંક્રોનસ મોટર છે, આ સિંક્રોનસ મોટર છે, રિપલ્સન મોટર છે, એમાંથી પ્રશ્નો છે આવે છે. તો થ્રી ફેઝ અલ્ટરનેટર 3 માર્કનું છે, બરાબર? પછી વધારે નીચે જોઈએ, હવે આવે છે પરદાદા, પરદાદા આવે છે હવે સ્પેશિયલ મશીન. સ્પેશિયલ મશીનમાં યુનિવર્સલ મોટરમાંથી ક્વેશ્ચન છે પૂછાઈ ગયા હતા. નીચેનામાંથી કઈ એસી અને ડીસી ઉપર હાલે યુનિવર્સલ મોટર? તો કે ભાઈ બરાબર, કે ભાઈ સ્પેશિયલ મશીન કેટલા માર્કનું પૂછાય? 3 માર્ક આજુબાજુ સ્પેશિયલ મશીન પૂછાઈ જાય છે, બરાબર? એના પછી આવે છે ડીસી જનરેટર. કયું આવે છે? DC generator. એટલું આઈએમપી નથી ડીસી જનરેટર, પણ જનરેટર પછી મોટર સમજવા માટે આઈએમપી છે. એટલે ડીસી જનરેટર છે 4 માર્ક આજુબાજુ છે પૂછાય છે, બરાબર? એના કન્સ્ટ્રક્શનમાંથી લેપ વાઇન્ડિંગમાં શું હોય ને વેવ વાઇન્ડિંગમાં શું હોય ને લેપમાં વાઇન્ડિંગમાં પોલ બરાબર શું હોય ને આવું બધું એમાં પૂછાય છે, બરાબર છે? પછી આવે છે ડીસી મોટર. ડીસી મોટરમાં કેટલા માર્કનું પૂછાય છે? ડીસી મોટર 7 માર્કનું છે પૂછાય છે.
થ્રી પોઈન્ટ સ્ટાર્ટરના કેટલા ટર્મિનલ હોય ને, બરાબર? ડીસી સિરીઝ મોટરમાં શું હોય ને ડીસી શન્ટ મોટરમાં શું હોય ને, બરાબર? એવું કોમ્યુટેટર શું કરે ને, એવા પ્રશ્નો છે આમાંથી પૂછાય છે. કેમાંથી? ડીસી મોટરમાંથી. એના પછી આવે છે electrical power generation. Electrical power જનરેશનમાંથી એટલા પ્રશ્નો નથી આવતા. જીએસઈસીએલ ઇલેક્ટ્રિકલ અસિસ્ટન્ટમાંથી વધારે પ્રશ્નો આવે છે, બટ આપણા છે કેમાંથી? જેટકોમાં એટલા પ્રશ્નો નથી આવતા. ઇલેક્ટ્રિકલ પાવર જનરેશનમાંથી એક બે પ્રશ્નો છે આવી શકે છે. ઇલેક્ટ્રિકલ પાવર જનરેશનમાંથી કેટલા? બે પ્રશ્નો આવી શકે છે. કેવો પ્રશ્ન? નીચેનામાંથી કયો power plant coal power plant છે? તો કે ભાઈ, થર્મલ પાવર પ્લાન્ટ. નીચેનામાંથી કયો પાવર પ્લાન્ટ છે પ્રદૂષણ નથી કરતો? તો કે હાઇડ્રો પાવર પ્લાન્ટ. એવા છે પ્રશ્નો આવે છે. કેમાંથી? તો કે ઇલેક્ટ્રિકલ પાવર જનરેશનમાંથી. રેડી? પછી આવે છે મેજરમેન્ટ. એને આઈએમપી કહી શકો છો. સોરી, આપણે પછી આવે છે તમારી પાસે પાવર જનરેશન પછી એસી અને ડીસી ટ્રાન્સમિશન. એસી અને ડીસી ટ્રાન્સમિશનમાં સ્વિચ ગિયર છે આવી જાય. એસી અને ડીસી ટ્રાન્સમિશન કેટલા માર્કનું પૂછાય છે? તો કે 8 માર્ક આજુબાજુ છે પૂછાય છે એસી અને ડીસી ટ્રાન્સમિશન, બરાબર? પોલ કયો ઉપયોગ કરવામાં આવે છે, આમાં ઇન્સ્યુલેટરનું રેટિંગ શું હોય છે એને, બરાબર? પાવર જનરેશન કેટલા કિલો કેવીનું હોય છે એને, બરાબર? એવું બધું પૂછાય છે. શોર્ટ ટ્રાન્સમિશન લાઈન કેટલા કિલોમીટર સુધી કરવામાં આવે છે, સ્કિન ઇફેક્ટ ક્યાં થાય છે, બરાબર? એવું બધું આની અંદર છે એ આપણે છે ભણવાના છીએ અને આની અંદર ભણવું જોઈએ તમારે. આ સિલેબસ છે એનો, બરાબર છે? પછી આવે છે મેઝરમેન્ટ અને આમાં સર્કિટ બ્રેકરના પ્રશ્નો આવશે કે એમાં એસી ડીસી ટ્રાન્સમિશનમાં કે ભાઈ, ઓઇલ સર્કિટ બ્રેકર શું છે અને ભાઈ, રિલે શું છે, પેનલ શું છે અને બરાબર, પછી કંટ્રોલ પેનલમાં ઓલી જે રબરની સીટ રાખવામાં એનું કામ શું હોય ને એવા એવા પ્રશ્ન પૂછામાં, બરાબર છે? રેડી? પછી એના પછી આવે છે તમારી પાસે મેઝરમેન્ટ. શું, કયો સબ્જેક્ટ આવે છે? Measurement, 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 measurement. IMP છે માની શકો મેઝરમેન્ટને. તમને 7 માર્કનું પૂછાય છે. કેટલા માર્કનું? 7 માર્કનું. આઈએમપી શું કામે છે? એમાં એવા જ પ્રશ્નો આવે. કેવા? કે ભાઈ, ફલાણું મીટર છે કેને માપવા માટે ઉપયોગ થવામાં આવે છે, ફલાણું મીટર કેને ઉપયોગમાં માપવા માટે ઉપયોગ કરવામાં આવે છે, બરાબર? આ મીટરથી કઈ ક્વોન્ટિટી મેઝર કરવામાં આવે છે, આ મીટરથી કઈ ક્વોન્ટિટી મેઝર કરવામાં આવે છે, બરાબર? એવા પ્રશ્નો છે એની અંદર આવતા હોય છે. થોડુંક સિરિયસ ભણાવતા મને સિરિયસમાં આવડે છે, બરાબર? થોડુંક તમારી સાથે કોમેડીમાં સિલેબસ ડિસ્કશન કરવાની તમને પણ મજા આવશે, કેમ કે અમુક જે નોકરી કરતા હોય છે, આ તે કરતા હોય છે, તો અમુક છે એનું માઇન્ડ ઓલું થઈ ગયું હોય છે, બરાબર? તો થોડુંક એને પણ મજા આવે, બરાબર? થોડીક દાંત કાઢવાની એને પણ મજા આવે, થોડીક હસી મજાક થઈ જાય એટલે સાથે સાથે, બરાબર? એટલી વસ્તુ ડન થઈ ગઈ મેજરમેન્ટમાં. પછી આ છે બેઝિક ઇલેક્ટ્રોનિક્સ. આજ પેલે હે ને MGVCL ના પેપરમાં બેઝિક ઇલેક્ટ્રોનિક્સમાંથી ACR માંથી પ્રશ્ન આવ્યો. એ પણ નીચેનામાંથી કયું છે એ ત્રણ લેયર ત્રણ જંકશન વાળું છે એ કમ્પોનન્ટ છે, કયું કમ્પોનન્ટ છે એવું પૂછ્યું હતું કંઈક. તો એની અંદર શું આવશે ખબર છે? એની અંદર છે ACR આવશે જવાબમાં. તો બેઝિક ઇલેક્ટ્રોનિક્સમાંથી એવો પ્રશ્નો આવે જ છે, બરાબર? પહેલેથી જ આવતા હતા ભાઈ, NPN ને PNP ટ્રાન્ઝિસ્ટરના સિમ્બોલમાંથી ને ડાયોડમાંથી ને ડાયોડમાં જીનર ડાયોડનો ઉપયોગ ક્યાં થાય છે ને એવું બધા એવા પ્રશ્નો આવ્યા હતા, બરાબર? વોલ્ટેજ રેગ્યુલેટરમાં જીનર ડાયોડનો ઉપયોગ થાય ને એવા બધા પ્રશ્નો છે આમાં પૂછાય છે, બરાબર? કેમાંથી? બેઝિક ઇલેક્ટ્રોનિક્સમાંથી.
પછી કેટલા માર્કનું પૂછાય? તો કે ભાઈ 7 માર્ક આજુબાજુ પૂછાય શકે ક્યારેક ક્યારેક. પછી નેક્સ્ટ આવે છે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ, જે છે 4 માર્ક આજુબાજુ પૂછાય છે. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ કેમાંથી? તો કે ભાઈ નંબર સિસ્ટમમાંથી, બાઇનરી તો ડેસિમલમાંથી બાઇનરીમાં કન્વર્ટ કરો, દશાંશ પદ્ધતિમાંથી બાઇનરીમાં કન્વર્ટ કરો, બરાબર? એવા પ્રશ્નો જે પૂછાય છે. એની શોર્ટ ટ્રીક મેં યુટ્યુબમાં વિડીયો છે મારા, જોઈ લેજો, બરાબર? પછી એવા પ્રશ્નો પૂછાય છે કે ભાઈ આ ગેટનો ઉપયોગ ક્યાં થાય છે, આ ગેટનો આઉટપુટ શું હોય છે, આ ગેટના આઉટપુટ શું હોય છે, ઓલા ગેટનું આઉટપુટ શું, ફલાણા ગેટનું આઉટપુટ શું હોય છે. અલગ અલગ ગેટ હોય ને, AND gate, OR gate, NOT gate, એવા ગેટ હોય એમાં ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાં. રેડી? પછી નેક્સ્ટ આવે છે ઇલેક્ટ્રિકલ સિમ્બોલ. તમે માનો કે વધારેમાં વધારે આઈએમપી 14 માર્કનું પૂછાય છે ઇલેક્ટ્રિકલ સિમ્બોલ. વધારેમાં વધારે આઈએમપી હોય ને, આઈએમપી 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 માનવામાં આવે છે ઇલેક્ટ્રિકલ સિમ્બોલને. કેને? ઇલેક્ટ્રિકલ સિમ્બોલને મેક્સિમમ આઈએમપી માનવામાં આવે છે, વધારેમાં વધારે આઈએમપી માનવામાં આવે છે. રેડી? સમજાય છે તમને? વધારેમાં વધારે આઈએમપી ઇલેક્ટ્રિકલ સિમ્બોલને માનવામાં આવે છે. ડન એટલી વસ્તુ, બરાબર? પેપર સેટરને ખબર નહીં, એને તો એક એક પેપરમાં તો પછી નકરા સિમ્બોલ જ નાખી દીધા. આ સિમ્બોલનું નામ શું છે, આ સિમ્બોલ કેનો છે, ફલાણો સિમ્બોલ કેનો છે, આ સિમ્બોલ કેનો છે, ઓલો સિમ્બોલ કેનો છે, મગજમાં એના સિમ્બોલ જ હાલે છે એક પેપર સેટરને. તો ઈ પેપર સેટર આવ્યું ને એટલે તમારું છે ને સિમ્બોલમાંથી જ પ્રશ્ન આવવાના. સિમ્બોલ તો કરી કદાચ આપણા નસીબ હારા હોય, પેપર સેટર આવી ગયો, બરાબર? તો સિમ્બોલમાંથી જ પ્રશ્ન કાઢવાનો હોય, બરાબર? એટલે સિમ્બોલ કરીને જાજો, બરાબર? આઈએમપી છે. પછી આવે છે આપણી પાસે બેટરી. આઈએમપી, વેલ આઈએમપી. આજ પહેલા MGVCL ના પેપરમાં બેટરીમાંથી પ્રશ્નો બહુ વધારે આવ્યા હતા. 7 માર્ક આજુબાજુ બેટરીનું પૂછાવાના ચાન્સીસ છે, 7 માર્ક આજુબાજુ. કેમ કે જેટકોમાં બેટરી રૂમ અગત્યનો હોય છે, જેટકોમાં સબસ્ટેશનમાં બેટરી રૂમ અગત્યનો હોય છે અને બેટરી તો કરીને જ જવાના, બેટરીના એમસીક્યુ તો કરીને જ જવાના છે, તમારે મૂકવાના જ નથી, બરાબર? એક જ મિનિટ, બરાબર છે? જેટકોના પ્રશ્નો તો મૂકવાના જ નથી, બેટરીના પ્રશ્નો, બરાબર, મૂકવાના તો છે જ નહીં, બરાબર? રેડી? હવે મેં મસ્ત રીતના બેટરી તમને કરાવ્યું છે. એક ક્વેશ્ચન તમારો એની અંદર બહારથી નો પણ પૂછાય એવું બેટરી મેં કરાવ્યું છે, બરાબર છે? નેક્સ્ટ આપણે જોઈએ. પછી આવે છે ઇલેક્ટ્રિકલ વાયરિંગ. ઇલેક્ટ્રિકલ વાયરિંગમાંથી ગોડાઉન વાયરિંગ શું હોય છે, બરાબર? ફલાણું વાયરિંગ, માસ્ટર વાયરિંગ શું હોય છે. માસ્ટરમાંથી આજ પેલા પ્રશ્ન આવ્યો છે MGVCL કે ભાઈ માસ્ટર ઓન ઓફ કંટ્રોલરમાં શું થાય, બરાબર? તો વાયરિંગમાંથી પ્રશ્નો છે પૂછાય છે. પ્લસ છે અમુક ટૂલ્સ હોય છે, આ ટૂલ્સ લીધું, આ ટૂલ્સનું કામ શું હોય છે, ડાયસેટનું કામ, એવું બધું પૂછી લીધું હતું, બરાબર? ટૂલ્સનું કામ શું હોય છે એવું બધું છે એમાંથી પૂછી લઈએ છે, બરાબર? આઈ રૂલ પૂછી લે છે, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ રૂલ. વાયરના સ્ટાન્ડર્ડ છે પૂછી લે છે કે ભાઈ આ વાયરનો સ્ટાન્ડર્ડ ગેજ શું હોય છે એ વાયર પૂછી લે છે. આવું બધું છે એમાંથી પૂછી નાખે છે, બરાબર? અમુક એવા થિયરીના પ્રશ્ન પૂછી નાખે છે કે ભાઈ સબસ્ટેશનમાં અર્થિંગ રેઝિસ્ટન્સ કેટલો હોવો જોઈએ, કે આ બધું આમાં કેટલો હોવો જોઈએ, એવું બધું આમાં છે પૂછ.
વાયરિંગની અંદર છે આપણે કરશું, બરાબર? એટલી વસ્તુ ડન થઈ ગઈ. એના પછી આવે છે બેઝિક મેથ્સ અને રિઝનિંગ. બે એક એક ક્વેશ્ચન જોયા હતા આપણે આની પહેલા, PGVCL પૂછાઈ ગયા હતા. PGVCL max level ઉપર છે, પેપર કાઢવા માંડ્યા છે, થોડુંક આમ કાઢવા માંડ્યા છે પેપર. હવે બીજા બધાય જે ડિસ્કોમ છે એ તમે છે ચેતવણી થઈ જાઓ સ્ટુડન્ટ એના, કેમ કે જેટકોનું તો એના કરતા મેક્સ લેવલ નીકળશે. તૈયારી જો હે સારા લેવલની, બરાબર? જૂની તૈયારી કરતા જ નહીં ભાઈ, જૂના બુના વિડીયો હોય, બરાબર, એમાં તૈયારી કરતા જ નહીં કે, સમજી ગયા? રેડી? નવો સિલેબસને ધ્યાનમાં રાખીને તૈયારી કરજો, બરાબર છે? રેડી? માઇન્ડ એબિલિટી, રિઝનિંગ એટલે માઇન્ડ એબિલિટી બેઝિકલી, બરાબર? બે બે માર્કનું પૂછાય, ચારક માર્ક આજુબાજુ ક્યારેક પૂછી નાખે, બરાબર? એટલી વસ્તુ. તો આ થઈ ગયું આપણો કમ્પ્લીટ સિલેબસ, બરાબર? કોઈ પણ PGVCL, UGVCL, DGVCL કે GSECL કે પછી કોઈ પણ વિદ્યાર્થી હોય ડિસ્કોમનો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની તૈયારી કરતો હોય, બરાબર, એને એટલા સબ્જેક્ટ કવર થઈ ગયા, 90 માર્ક ઉપર આવે, હુતા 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 90 માર્ક ઉપર આવે તમને. બટ હરખી રીતના તૈયારી હોવી જોઈએ બધા સબ્જેક્ટની, બરાબર? એટલી વસ્તુ. હવે તમે કહેશો સર હાલો મારે તૈયારી કરવી છે, શું કરું? ભાઈ તમને સિલેબસ આપી દીધો. જો તમારે છે પૈસા ભરીને ક્યાંય એડમિશન ના લેવું હોય, ક્યાંય ઓફલાઈનમાં એડમિશન ના લેવું હોય, ક્યાંય ઓનલાઈનમાં એડમિશન ના લેવું હોય, તમે એમ કહો કે મારે જાતે મહેનત કરવી, તો એવો એટીટ્યુડ હોવો જોઈએ, જાતે મહેનત કરીને હું નોકરી લઈ, એવું એટીટ્યુડ તમારામાં હોવો જોઈએ, બરાબર છે? કરવા માંડો, સિલેબસ તમારી સામે હે, કરવા માંડો તૈયારી, બરાબર છે? રેડી? અને બરાબર ડન, એટલી વસ્તુ. હવે હું એમ કહું કે ભાઈ ઓનલાઈન કોર્સની અંદર મારે જવું હોય, ઓનલાઈન કોર્સ મારે કરવો છે, બરાબર, તો આનો એક વેલ ડિફાઇન આ જ સિલેબસ, આ મેં જ ડિઝાઇન કર્યો છે સિલેબસ, અને આ જ સિલેબસના કમ્પ્લીટ એક કોર્સ ગુજરાતમાં પહેલી વાર એક માત્ર એવું ક્લાસીસ છે જેનું નામ છે EAVA classes, અને મેં જ આ કોર્સ ડિઝાઇન કર્યો છે, બરાબર છે? કમ્પ્લીટલી, બરાબર, ઓનલી ફોર electrical assistant માટે, અને જેનાથી આ સિલેબસની બહાર એક પ્રશ્ન નહીં જાય, અને આ સિલેબસને જ પેપર સેટર પણ જોશે, આ સિલેબસને ધ્યાનમાં રાખીને જ પેપર કાઢશે, બરાબર છે? આની બહારનો પ્રશ્ન નહીં જાય. રેડી? અત્યાર સુધી હું ઓફલાઈન તૈયારી કરાવતો હતો, હવે હું ઓનલાઈન આવ્યો છું અને ઓનલાઈનમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટમાં હું તમારા બધાના ભૂક્કા જ બોલાવવાનો છું, તમને એક અહીંથી અહીંયા આ લેવલની તૈયારી છે એ કરાવવાનો છું, બરાબર છે? રેડી? એટલી વસ્તુ ડન થઈ ગઈ, બરાબર? હવે તૈયારી કઈ રીતના કરવી? આપણા ક્લાસીસમાં કોઈને જોઈન થવું હોય તો તૈયારી કઈ રીતના કરવી, બરાબર છે? અત્યાર સુધીમાં 50 જેટલા વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા છે આપણા ક્લાસીસમાં, તો તમને આંકડો મેં તમને આપ્યો, બરાબર છે? અને હજી પણ જેટલા વિદ્યાર્થીઓને જોઈન થવું, બરાબર, કેમ કે જુઓ હવે તમે જાતે મહેનત કરતા, નો ડાઉટ તમારી ઓલરેડી પ્રિપેરેશન છે, પહેલાથી જ પ્રિપેરેશન કરતા હોય ને એને કાંઈ કોર્સ બોર્સમાં ના જવાય, અને જાતા હોય તો વેલ તો વધારે સારું એમ, બરાબર? કેમ કે વધારે નોલેજ મળે આપણને. પણ જેને કાંઈ ખબર જ નથી પડતી કે ભાઈ મારે કરવું હું, જેને કાંઈ મગજ જ ના હાલતું હોય, જેને કાંઈ ખબર જ ના પડતી હોય કે મારે કરવું હું, અમુક તો હુતા હોય, તમે માનશો, અમુક તો હુતા હોય, એક્ઝામ આવે પછી ખબર પડે કે ભાઈ એક્ઝામ તો હોય ગઈ. એવું ના થવું જોઈએ. પહેલેથી ખબર પડવી જોઈએ ને પહેલેથી તૈયારી છે ચાલુ કરવી જોઈએ, બરાબર? એટલી વસ્તુ ડન. ચાલો હવે આપણે છે Electrical Assistant, આપણે કોર્સ એક લોન્ચ કર્યો છે. GETCO, PGVCL, UGVCL આપણે બધાની તૈયારી કરીએ છીએ, ખાલી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની, જો બીજી કોઈ પરીક્ષા નહીં, બરાબર છે? Electrical Assistant જેટકોની તૈયારી, સોરી, Electrical Assistant જેટકોની તૈયારી મળશે શું આની અંદર? તમને વિડીયો લેક્ચર જોવા મળશે તમને, બરાબર? આખા થિયરીનો વિડીયો કન્સેપ્ટ તમારો ક્લિયર. હવે કન્સેપ્ટ ક્લિયર કરવા જરૂરી છે. હવે ખાલી એમસીક્યુ જોઈને આકાશ પ્રકાશ, અમુક તો આકાશ પ્રકાશન એમસીક્યુ જોઈને વયા જાય. હવે એવું નહીં હાલે ભાઈ. આકાશ પ્રકાશન બાકાશ પ્રકાશન મૂકો સાઈડમાં. મારા કોર્સમાં આવો ને આકાશ પ્રકાશન બાકાશ પ્રકાશન સાઈડમાં મૂકજો. હું જેટલું મટીરિયલ આપણું એટલું ઇનફ છે. મારા ક્લાસીસમાં જેટલું તમને પીડીએફ મટીરિયલ મળે, વિડીયો લેક્ચર મળશે તમને. મારા ક્લાસીસમાં વિડીયો લેક્ચર મળશે, એની પીડીએફ લેક્ચર મળશે, એના એમસીક્યુ લેક્ચર મળશે, એની ટેસ્ટ સિરીઝ મળશે, બરાબર? બુકો મળશે, બધી વસ્તુ મળશે. એટલું જ મટીરિયલ તમારે છે પ્રિફેર કરવાનું. બહાર એકનું એક મટીરિયલ પ્રિફેર નહીં કરવાનું, નકર તમે જ કન્ફ્યુઝ થાઓ, બરાબર? આની બહારનો પ્રશ્ન આવે ને, બરાબર, તો તમે મને કહેજો. આની બહારનો એક પ્રશ્ન તમને જોવા નહીં મળે જેટલું મેં તમને આપ્યું એટલું, બરાબર છે? રેડી? એટલી વસ્તુ. તો વિડીયો લેક્ચર તમને જોવા મળશે, એમસીક્યુ પ્રેક્ટિસ તમને જોવા મળશે, લેક્ચરની પીડીએફ જોવા મળશે, બુક્સ મળશે અને ટેસ્ટ સિરીઝ તમને મળશે, બરાબર? એટલી વસ્તુ ડન. હવે તમે કહો, સર મારે તૈયારી કેમ કરવી? તમે ફી 5000 રૂપિયા રાખી દીધી, આમાં મારે શું કરવું યાર? આ જમાનો તો જોવો કેટલો મોંઘાઈનો જમાનો છે. તો એટલે એ જ કહું, મોંઘાઈનો જમાનો, સર્વર કોસ્ટ જ બાપુ 2500 2500 રૂપિયામાં લાગે. એક નેક્સ્ટ લેવલ તમને કીધું એમ, કેમ કે મેં હે ને જે એપ્લિકેશન બનાવી એડવાન્સ લેવલ, એમાં લાઈવ મેગા ટેસ્ટ ને બધી વસ્તુ હોય છે એટલા માટે, બરાબર? તો હવે જે લોકો ખરેખરમાં ફી ભરવા માટે કેપેબલ નથી એના માટે વીએવીએ ક્લાસીસમાં dravidsir યાની કે હું એને સ્કોલરશીપ આપીશ. 3500 રૂપિયાની સ્કોલરશીપ હું આપીશ, બરાબર? એ સ્ટુડન્ટને 10 એવા સ્ટુડન્ટનું સિલેક્ટ કરીશ અને 3500 રૂપિયા હું આપીશ સ્કોલરશીપ. અને એને છે નીચેનું ફોર્મ ભરવું ઇમ્પોર્ટન્સ છે, જેને આ સ્કોલરશીપમાં ભાગ લેવો હોય તેને. અને આ સ્કોલરશીપમાં તમારે પોતાનું કાસ્ટ સર્ટિફિકેટ, એટલે કે તમારું જે જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવું પડશે, તમારા ઘરનું આવકનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવું પડશે અને જો તમે નોકરી કરતા હોય તો એનું પ્રમાણપત્ર અપલોડ કરવું પડશે, બરાબર? અને તમારો મોબાઈલ નંબર ને આ બધી વસ્તુ એમાં અપલોડ કરવાની રહેશે, જેથી મને ખબર પડશે કે ભાઈ આ સ્ટુડન્ટ છે એ પોતે ફી ભરવા માટે કેપેબલ છે કે નહીં. અને જે સ્ટુડન્ટ કેપેબલ ના હોય, બરાબર, 10 એવા સ્ટુડન્ટને હું 3500 3500 રૂપિયા સ્કોલરશીપ છે આપવાનો છું, બરાબર? એટલી વસ્તુ ડન, રેડી, ઓકે.
અને EAVA ક્લાસીસમાં હમણાં જોબની રિક્રુટમેન્ટ પણ હું બહાર પાડવાનો છું, બરાબર? આપણે છે પીએચડી ફેકલ્ટી જોઈએ છીએ. કેવા? પીએચડી ફેકલ્ટી જોઈએ છીએ. કોઈ હોય, બરાબર, તમારા ધ્યાનમાં પીએચડી ફેકલ્ટીને સારા એવા ટીચિંગ કરી શકે એવા, તો એને EAVA ક્લાસીસનો કોન્ટેક્ટ કરશો. સેલેરી એની 40,000 આજુબાજુ સેલેરી મળશે, બરાબર છે? એવો કોઈ હોય તો તમે છે મને કોન્ટેક્ટ કરી શકો, બરાબર? પીએચડી ફેકલ્ટી જોઈએ આપણને, પીએચડી કરેલા, બરાબર? એટલી વસ્તુ મેં તમને સ્કોલરશીપનું કહી દીધું, બધી વસ્તુ કહી દીધી. હવે ચાલો હું તમને છે ને આપણી એપ્લિકેશનની અંદર જે તમારે કઈ રીતના ભણવું એ હું તમને કહું કે કઈ રીતના આપણી એપ્લિકેશનમાં તમે ભણશો, બરાબર? તો ચાલો એ જોઈએ. તો જુઓ, આ આપણી એપ્લિકેશન છે કમ્પ્લીટલી, બરાબર? અને આ એપ્લિકેશનમાં બધાય મેં સબ્જેક્ટ છે બધા અહીંયા દઈ દીધા છે. Basic DC circuit, basic AC circuit, basic magnetic circuit, single phase transformer, three phase induction motor, three phase alternator, special machine, DC generator, DC motor, basic power generation, AC DC transmission, measurement, basic electronics, digital electronics, electrical symbol, battery, electrical wiring, basic maths. અને હજી એક સબ્જેક્ટ આની અંદર ઉમેરવાનો છે, ઇલ્યુમિનેશન સબ્જેક્ટ. લેમ્પમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે, બરાબર? કે ભાઈ આ લેમ્પ છે, વાયરિંગમાંથી પ્રશ્ન પૂછાતો હોય, ડાયરેક્ટ લાઇટિંગ ના લાઇટિંગ ને ઇલ્યુમિનેશન આમાં એડ કરવાનો છે, એડ થઈ જશે, બરાબર છે આમાં. અને આની અંદર છે મેં તમને કીધું ને કે ભાઈ સપોઝ છે તમે એક સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરનો ડેમો લેક્ચર, તમે આખો સબ્જેક્ટ તમે ડેમોમાં જોઈ શકશો. સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરમાં તમે ક્લિક કરશો એટલે જો આવી રીતના બધા છે એ ચેપ્ટર વાઇઝ સબ્જેક્ટ છે ખુલી જશે. અને એમાં સિંગલ ફેઝ મોટરના પ્રકારો, તો એમાં છે તમારી લેક્ચર, આ તમારો આખો લેક્ચર છે, આ થિયરી લેક્ચર, અહીં લેક્ચર ચાલુ થઈ જશે. લેક્ચર ચાલુ ઉપર ક્લિક કરશો, અહીં લેક્ચર છે ચાલુ થઈ જશે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરમાં. એની લેક્ચરની પીડીએફ ડાઉનલોડ કરી શકો. અને આ જ લેક્ચરમાં, આ જે લેક્ચર છે એમાંથી કેટલા એમસીક્યુ નીકળી શકે છે એમનો નીચે નીચે બીજો એમ લેક્ચર છે કે ભાઈ ઉપર જે થિયરી ભણી ગયા, આ થિયરીમાંથી કેટલા એમસીક્યુ નીકળી શકે, એમસીક્યુ નો લેક્ચર અહીંયા મેં તમને આપી દીધો છે. આખો એમસીક્યુ નો લેક્ચર મેં અહીંયા દઈ દીધો છે, બરાબર?
મોટર Synchronous motor.
Ready? આવી જ રીતના બધેમાં ફ્લો છે હાલવાનો છે કે ભાઈ અહીંયા પછી આપણે શા માટે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર્સ, એમાંય લેક્ચર ચાલુ કરો, લેક્ચર પીડીએફ ડાઉનલોડ કરો, પછી અહીંયા છે લેક્ચરના એમસીક્યુ જોવો, બરાબર? એવી રીતના મેં દઈ દીધું છે તમને બધાને. હવે આની અંદર છે પાછલા વર્ષના પેપર પણ મેં તમને એનાલિસિસ આખું દઈ દીધું છે. પાછલા વર્ષનું પેપર અહીંયા મેં તમને સોલ્વ કરાવી દીધું છે, બરાબર છે? કે કેટલા સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરમાંથી પ્રશ્ન પૂછાણા ઈ. રેડી? પછી અહીંયા તમે છે પ્રેક્ટિસ આપી શકો, પ્રેક્ટિસ નોટ્સ ક્યાં અહીંયા તમે છે પ્રેક્ટિસ આપી શકો, ક્યાં અહીંયા પ્રેક્ટિસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરી શકો, અહીંયા તમે વિષયની ટેસ્ટ આપી શકો. જેવું આ બધા લેક્ચર તમે જોઈ લીધા, આ બધાના એમસીક્યુ ક્લિયર કરી લીધા, અહીંયા પ્રેક્ટિસ કરી લીધી, પછી અહીંયા તમારે વિષયની ટેસ્ટ આપી દેવાની, એટલે તમારો સબ્જેક્ટ છે આખો કમ્પ્લીટલી ક્લિયર થઈ જાય.
રેડી? ડન. એટલી વસ્તુ તમને કમ્પ્લીટ છે, ક્લિયર છે, બરાબર? મેં તમને ડેમો પણ દેખાડી દીધો ઇન્ડક્શન મોટરમાં આપણે કઈ રીતના આખો ફ્લો રહેવાનો છે. એવી રીતના તમારો ફ્લો છે ક્યાંથી રહેવાનો છે કે ભાઈ અહીંથી તમારે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરથી આપણે ફ્લો તમારો રહેવાનો છે ક્યાંથી? તો કે ભાઈ બેઝિક ડીસી સર્કિટથી ચાલુ કરવાનું છે, એન્ડ સુધી જવાનું. 2 મહિના બેહવાનું ફરજિયાત. કેટલા મહિના? 2 મહિના. આખો કોર્સ જોઈ લીધો પછી તમને electrical assistant બનવા માટે કોઈ ના રોકી શકે, બરાબર? આની બહારનો પ્રશ્ન એક ના જાય. રેડી? ડન. અને દોસ્ત, આપણે છે નોકરી જોતી હોય ને, બરાબર, તો નોકરી લેવા માટે ગમે એ કરવું પડે. ગામ શું કહે છે એ ભૂલી જાઓ. અત્યારે દરવાજો બંધ કરીને ટેબલ ઉપર બેસી જાઓ તૈયારી કરવા માટે. જ્યારે નોકરી ઉપર લાગશો ને ત્યારે બધા તમારી પાસે આવશે. અત્યારે તમારો ટાઈમ નથી, પણ આપણો ટાઈમ છે એવો લઈ આવવાનો ને કે ટાઈમ નહીં તમારી પાસે આવવું પડે ને તો એને ટાઈમ લઈને આવવું પડે, બરાબર? રેડી? તો તૈયારી કરવાનું ચાલુ કરી દો, બરાબર? રાહ નહીં જોવાની ભાઈ, હજી તમને કહું છું, રાહ નહીં જોવાની. રાહ જોતા રહો તો લાઈફમાં ખાલી રાહ જ જોતા રહો, બરાબર? રાહ ક્યારેય નહીં જોવાની, બરાબર? તો મળીએ આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર? અને અથવા તો તમે જે કોર્સ જોઈન કરી લીધો તો આપણે આપણા લેક્ચરમાં જ મળશું, બરાબર? ઓકે, જય હિન્દ, જય ભારત.